નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતની અને દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P R Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ઝારખંડના પૂર્વ સીએમ શિબુ સોરેનનું નિધન. જી આ મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનનું એક્યાસી વર્ષની વયે અવસાન થયું. તેઓ દિલ્હીની ગંગારામ હોસ્પિટલમાં દાખલ હતા. તો વધુ આપને જણાવી દઈએ કે તેમના અવસાનથી ઝારખંડના રાજકારણમાં એક યુગનો અંત આવ્યો છે. મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે તેમના પુત્ર હાલના ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેને તેમના નિધનની પુષ્ટિ કરી છે. તો ગુરુજી તરીકે જાણીતા શિબુ સોરેને ચાર દાયકાથી વધુ સમય સુધી ઝારખંડના રાજકારણમાં સક્રિય ભૂમિકા ભજવી હતી અને ત્રણ વખત રાજ્યના મુખ્યમંત્રી રહ્યા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.